હમણાં તે મારો ભાઈ ક્યાંય દેખાતો નથી, ક્યાં ખોવાઈ ગયો છે ને કઈ દુનિયામાં વયો ગયો ને કઈ ખબર જ નથી પડતી. લે ને એને ફોન કરી અને જરીક એને હારે છે ને એક પ્રેન્ક કરી નાખ્યું આપણે.
क्या सोच है रे तेरी, मानना पड़ेगा।
લે એને ફોન કરું, તમે બધા સાંભળજો હું કહે છે ને. ઈ પાછો હું કોમેડિયન બહુ છે.
अभी मजा आएगा ना भिड़ो।
હલો,
હા.
એ કઈ બાજુ છો મારા વાલા?
લે આ જોને દૂધના પાટા સારવા ગયો છો ઠેકડી બાજુ.
એટલે આ તે આ બાજુ આય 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 મારા વાલા, સોડા બોડા પીવી કાંઈક મહેફિલ મજાવી આપણે.
કયા ઠેકાણે રાખ્યું છે ભલા? હમણાં તડકો બહુ પડે છે, એવું જ ગોતતો હતો.
એ આપણે ઉપલા પાધડામાં પીવાય.
ये देख सकते हैं, ये भाई साहब लोग जो।
એ હારું, હાલ તે આવું તો એક છો બે ત્રણ જણા છો?
એ બધું આપણે સોડા બોડા લાવેલું જ છે, અહીંયા પીવાય મારા વાલા.
હા, ત્યારે હું હાલ્યો આવું.
એ હા,
ખોટું હો, પછી ફૂલ તારીખ લાગી.
એ કાંઈ વાંધો નહીં.
એ હા.
હવે આપણે ઓલાને ફોન કર્યો છે, હમણાં લગભગ ઈ આવતો રહેશે જ તે, કેમ કે એને છે ને ખાવાનું પીવાનું કેવી ને એટલે એ ગમે નાથી સીધો તૂટી જ પડે. જોઈજો હમણાં જો આવે, આયલો આવે હો, લંગડો લંગડો આયલો આવે. એ આય મોટા આય, રામ રામ.
લ્યા રામ રામ. દાદાજી ભેગો થયો હું તું મને.
કઈ દુનિયા તું ક્યાં, હું કામ હું કરે, તું ક્યાંય દેખાતો કેમ નથી?
લ્યા મારે પાડા દાદા ને તેને સારવા જવું પડે, તને ખબર છે?
એમ
તારો ફોન આવ્યો ને એટલે હું વાડામાં પૂરીને આવ્યો ભીખાના, નકર હું નવરો જ ન હોઉં.
એમ મેં તને આ સોડા પીવા નહીં બોલાવ્યો, કઈ સોડાનો ચેલેન્જ કરવા બોલાવ્યો છે.
તો
મારી હારે કોઈ પીતું નતું સોડા, મને કોઈ મળતું નતું.
ભારે કરી માં ગયું ઉનાળો છે ને, હાલ છે હું ના કોઠો ટાઢો થઈ જાય ને ચેલેન્જ તો ચેલેન્જ.
આ ટાઢો કોઠો થાય એમાં પાકું, ચેલેન્જ થઈ જાય ઈ પાકું. એમાં જો આપણે છે ને 5 મિનિટનો ટાઈમ મૂકી દીધો છે, બધું તૈયાર જ રાખ્યું છે.
હા
તારે પાછા હું પાડા જાજા હખણા ક્યાંય રે નહીં.
બરોબર તું બોલો મારા ભાઈ, તને મારી ખબર છે હો, સાચી વાત છે.
ઓલા વાળામાં ઓલા વાળામાં નકર આયલા જાય. એટલે છે ને મેં કીધું છે ને તને મેં બધું તૈયાર રાખું, આય ને એટલે સીધું બગડા સટી બોલાઈ દેવાની સામે.
તો આજ જોઈ તું પીએ કે હું 5 મિનિટમાં કોણ પીએ કે 5 મિનિટમાં મેં જો ને ટાઈમ
5 મિનિટ હશે, 5 મિનિટમાં તું છૂટો. રેડી?
તો 5 મિનિટ મારા પાડા પાછા ગુંડા ને તો 5 મિનિટ હજી વાડા બેસે, બીજા વાડા જશે તો કોક બળિયા નાખશે હું.
હા કાંઈ હા કાંઈ વાંધો નહીં.
એટલે લે તે ચાલુ કર્યું ગયા ટાઈમ ચાલુ કરીને સોડા ચાલુ કર્યું.
હા હવે ઓલો ભીખો છે ભૂંડો માર્યો,
એટલે મને ભાઈ બીક બહુ લાગે જો ને, હું યાર ધોકો હારે રાખું છું પણ મારે નહીં.
કાંઈ વાંધો નહીં. હાલ તે આ રેડી હાલ.
કેમ નતો લાવ્યો તો આ તારી ટાઢી નથી મોટા.
ઈ હમણાં હેઠેથી ટાઢી હોય, ઉપર ગરમ થઈ ગઈ જેમ છે.
તોય જો હેઠા સુધી મારે પૂગું પણ આટલી બધી તારી ફૂટશે નહીં મારતી. 5 મિનિટ તો મેકી દીધી તારી આમાં.
એટલે અમે જે ટાઢી એમ મારે હારી બહુ ટાઢી છો.
વાગે છે હો મોટા.
એટલે એક મેં જો કેપ ચડી ગયો.
હવે દામ છે હો.
હવે જ આમ છે, હવે ટાઢી લાગશે. મેં કીધું તમે ભેગા નતા થયા ને તો ફોન કરું.
હા
મેં કીધું ક્યાં ખોવાઈ ગયો છે. મેં કીધું
આમાં તે પાછું કઈ ભેળ્યું ભેળ્યું નથી ને ઓલું?
ના ના, એટલે હું એવો નથી હો બીજા જેવો.
તો વાંધો નહીં ને, મારા પાડા પડ્યા છે ને હું પડ્યો રહી છે ગટરમાં.
ના ના, તમ તારે એમ તો મારે પાછલી પેઢી નવરી જ છે, તારા પાટા સાહેબ છે.
એટલે આ ભીખો મને માર છે, પાયલી પેઢી તો પેઢી આગળ રહી.
હા ઈ વાતે હશે. પેલી ધારનું હોય એવું છે હો મારી દીકરું.
એટલે કહું છું કે કઈ ભેળ્યું નથી ને, જે કહું સાસુ બોલી જાય છે.
ના ના, કાંઈ ન થાય.
મારા પાડા ગોતવા મને બોલવા કોક આવશે, પાડા પાડા આગળ રહી.
તું કહેતો હોય ચોપડે લખાણ કઈ.
ના ના, એટલો તો મને મારા ભાઈ ઉપર ભરોસો હોય જ ને,
હા એમ હો, એમ હું તારો ડો મૂકું નહીં હો.
એટલે તો હું આવ્યો હોય ને તારી આગળ.
પણ ટાઢો કોઠો થયો કે ન થયો? હા શું કીધું?
અરે ઠંડી થઈ ગયો, મજા આવી ગઈ એમને.
અરે એમાં કઈ ઘટે નહીં. અરે હો, લે એક હજાર ઠપકાય લે.
તે કીધું ને એટલે આવ્યો પીવાનું, હું સોડા પીવાય નહીં જાતો.
એમ નો હાલે ભલા મણા. લે પણ ઢાંકણા એવા છો બા મેં અરે લે છે
થઈ જાય એક, મજા આવી ગયો. તે મને આજ ખુશ કરી દીધો મારા ભાઈ.
એમ
જિંદગીમાં તે પહેલી વાર સારું કામ કર્યું એ ઉનાળામાં, મજા આવી ગયો. પેટને આમ જો કે ઘટે જ નહીં.
ગાના વેલી બોલાવું.
ના ભાઈ ના, મારા પાડા વ્યા છે ને તો ઓલો ભીખો મને માર છે, આજ રેવા દે પછી વાત.
મારે તારથી વધારે કાંઈ ન જોઈએ હો.
વાહ મારા ભાઈ વાહ,
હા એમ લે પણ હવે નથી મેં જો હાલતી હો, ફૂલ થઈ ગયો હું તો.
તું મોટો છો, હું તારી આમાં જીતું ને તો કોક તારી વાતું કરે. હું થોડી થોડી પીવું, તું ગાય ગા પીવા નહીં.
એમ હા ઈ વાત હજી વળી કોક પાછો
હા, એટલે મોટો થઈને હારી જો.
મારે જીતવાનું ગમે એ થાય.
એટલે ભીખાનો ફોન આવ્યો.
ઉપાડ ઉપાડ.
હા ભીખા, એટલે ભીખો એમ કે છે મારા વાળા મેં હું કરી કે તારા પાડા મારે છે.
એટલે તું જા, એ જા, તારી ભેંસું મારે.
હા ભીખા આવ્યો હું.
જા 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 જા.
ઈ ભલે ગયો જો, આપણે તો સોડા પૂરી કરી દીધી હો. ઈ ભલે હમણાં પાછો આવશે, ઈ સોડાનો રેડો છે તમતાર. ઈ વિયો જ ગયો છે, પણ ટાઈમ એ પૂરો થઈ ગયો, હમણાં લગભગ ઈ આવશે.
એટલે આ ભીખાની ભેમું તો મારી પથારી ફેરીને મારા પાડાને ગોથાઈ નાખ્યા.
જો આયો.
હમણાં પાડા મારવા ગયા તા ને, પાડાને માર્યા ભલા હમણાં.
હા, પણ તમે એલા મારી શા શેરીની પથારી ફેરવી નાખી અમારી.
એટલે આ મારી
હવે તું છે ને તું જા ભાઈ, તું જા, ના ભેંસી ભેંસી સાહેબ છે ને ડોબાઈ થાય છે, જા અહીંયા. એ ઉભો રે, ઉભો રે, તું આ છે ને સોડા લેતો જાય એમ કઈ જા, ના પાડા નહીં પાઈ એટલે આ
લ્યા પાડા ગાંડા થઈ જશે ને તો ક્યાંય નથી ગયો.
આ ભલે થઈ જાય, જા તું.
તો આપણે સોડાનો ચેલેન્જ રાખ્યો તો જેમાં પાડાવાળો અને એનો મોટો ભાઈ હતો. તો મોટા ભાઈ હતા તે ચેલેન્જ જીતી જશે અને પાડાવાળો તો આમાં અડધી મેલતો જશે ને એક લીટરીઓ દઈ દીધો એને ને એને પાડા ભલે પીવું હોય એટલી પીવે. ભીખાનવાળામાં જઈને એને ભેંસુને ન મારે ને તો આપણે આ એના મોટા ભાઈને દેવાની છે ગિફ્ટ. આલ્યો ભાઈ, વિડીયો બનાવતા રહીયો ચેલેન્જ વાળા.
લાવો લાવો, કાંઈ વાંધો નહીં. હવે મારે વિડીયો બનાવવાનું શરૂ કરવું છે.
એટલે તમે જો જો ચેક ઓલા પાડાવાળા વિશે કંઈક જો તમે.
એટલે આવા પાડાવાળાને કોઈ બોલાવતા નહીં, પાડાવાળાથી આઘા રહેજો. કેમ કે પાડાવાળા છે ને એ નકરા પાડા જેવા જ હોય, એને બીજી કાંઈ ન ખબર પડતી હોય આમાં. એટલે છે ને વિડીયોની પથ્થારી ફેરવી નાખી આ પાડાવાળાએ તો. એટલે છે ને હું આવા વિડીયો બનાવવાનો છું અને તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો અને કોમેન્ટ કરજો કે ભાઈ હવે અમે કયા નવા વિડીયો બનાવીએ.